નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું dhoran_10 વિષય ગણિતનું ચેપ્ટર છે Dvichal surekh samikaran યુગ્મ. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો ચેપ્ટર ત્રીજું ચેપ્ટર છે આ, અને બોર્ડની પરીક્ષામાં આ જે ચેપ્ટર છે ઘણું ઉપયોગી છે. અને વિદ્યાર્થી મિત્રો, જે દાખલાઓ જે છે એ ઘણા સિમ્પલ પણ છે. આપણે ઘણી સિમ્પલ રીતથી બધા જ દાખલાઓના સ્વાધ્યાયના જે છે એ ગણીશું પણ. અહીં સૌપ્રથમ સ્વાધ્યાય 3.2નો જે સમ જે છે, સૂચના આપવામાં આવી છે કે નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો. તો અહીં સૌપ્રથમ જે દાખલો જે છે એ છે એક્સ પ્લસ વાય બરાબર 14 અને એક્સ માઇનસ વાય બરાબર 4. તો વિદ્યાર્થી મિત્રો, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલનો જે શોધવાની રીતો છે એ ટોટલ બે રીતો છે. સૌપ્રથમ ફર્સ્ટ રીત જે છે એ આલેખની રીત છે અને બીજી બેઝિકની રીત છે. અને આલેખની રીતના દાખલાઓ વિદ્યાર્થી મિત્રો dhoran_10ની બોર્ડની પરીક્ષામાં પૂછાતા નથી, ફક્ત અને ફક્ત બેઝિક રીતના જ દાખલાઓ પૂછાય છે. અને બેઝિક રીતોમાં બે ભાગ પડે છે, એક તો લોપની રીત અને બીજી આદેશની રીત. તો સૌપ્રથમ આપણે આદેશની રીત શીખીશું. તો અહીં જે પ્રથમ સમ જે છે એ એક્સ પ્લસ વાય બરાબર 14 અને એક્સ માઇનસ વાય બરાબર 4. તો અહીં બે સમીકરણો છે અને જે ચેપ્ટરનું નામ પણ છે દ્વિચલ સમીકરણ યુગ્મ. તો અહીં જે એક્સ પ્લસ વાય બરાબર 14 એમને ફર્સ્ટ નંબર આપીશું અને આ બીજું સમીકરણ છે. અને વિદ્યાર્થી મિત્રો, અહીં જે એક્સ પ્લસ વાય બરાબર 14 છે અને એક્સ માઇનસ વાય બરાબર 4 જે છે એ બે સમીકરણોમાં જે પણ સમીકરણ જે સરળ હશે, સિમ્પલ છે, એ સમીકરણને આપણે શું કરીશું? એક્સને કર્તા તરીકે લઈશું. તો અહીં જે એક્સ માઇનસ વાય બરાબર 4 જે છે એમને આપણે સૌપ્રથમ તો એક્સને કર્તા તરીકે લઈએ. તો એક્સને કર્તા તરીકે લેતા શું થશે? 4. આ માઇનસ વાય છે એ જમણી બાજુ જતા શું થઈ જશે? જે પ્લસ વાય થઈ જશે. આ સમીકરણને આપણે નંબર આપીશું 3. હવે વિદ્યાર્થી મિત્રો, જે સમીકરણ બીજા સમીકરણને આપણે એક્સને કર્તા તરીકે લીધું, તો જે પહેલા સમીકરણમાં આપણે એક્સની કિંમત મૂકીશું. તો અહીં સમીકરણ 1માં એક્સની કિંમત મૂકતા, તો અહીં જે સમીકરણને આપણે જે સમીકરણ 1 સૌપ્રથમ તો અહીં લખી દઈએ અને જ્યાં એક્સ જોવા મળશે ત્યાં શું મૂકીશું આપણે? 4 પ્લસ વાય અને વાય બરાબર 14. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો જે વાય પ્લસ વાય જે છે એ ચલ જે છે એમનો આપણે સરવાળો કરીશું અને જે 4 અને 14 જે છે અચલ સંખ્યાઓને એક સાઈડથી લઈ જઈએ તો વાય પ્લસ વાય એટલે શું થશે? 2y થશે. અને 14 અહીં ડાબી બાજુ શું છે વિદ્યાર્થી મિત્રો? 4 જે છે એ શું છે? ડાબી બાજુએ પ્લસમાં છે, તો જમણી બાજુ જતા શું થઈ જશે? માઇનસ થઈ જશે.
ટુ વાય બરાબર 14 માઇનસ 4 એટલે શું થશે? અહીં 10 થશે. અને વાય બરાબર અહીં બે જે છે એ ગુણાકારમાં છે, તો જમણી બાજુ જતા છેદમાં જશે અને 5 દુ 10 થશે. અહીં બે અને બે ડિલીટ, અંશ અને છેદ ડિલીટ થઈ ગયા. તેથી વાય બરાબર શું આપણને મળ્યું છે? વાય બરાબર આપણને 5 મળ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, વાય બરાબર આપણને મળી ગયું છે. હવે આપણે એક્સની કિંમત પણ શોધીશું. તો અહીં સમીકરણ જે છે કયું છે? એક્સ બરાબર 4 પ્લસ વાય. ત્રીજું સમીકરણમાં આપણે શું કરીશું? વાયની કિંમત મૂકીશું. તો અહીં લખીશું આપણે સમીકરણ ત્રણમાં શું વાયની કિંમત શું કરીશું? વાયની કિંમત મૂકતા. તો સમીકરણ આપણું 3 શું છે અહીં? એક્સ બરાબર 4 પ્લસ વાય, એક્સ બરાબર 4. અહીં જે વાયની કિંમત શું છે આપણી પાસે? 5 છે, તો પ્લસ 5. આમ જે એક્સ બરાબર શું મળી ગયું આપણને? 9 મળી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, ફર્સ્ટ સમ આ છે, તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ દાખલો પણ હવે ગણીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફર્સ્ટ સમ જોઈ ગયા છે. હવે આપણે જોઈશું સેકન્ડ સમ, મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. આ જે સમ જે છે એ બોર્ડની પરીક્ષામાં, તમારી પ્રથમ પરીક્ષામાં, દ્વિતીય પરીક્ષામાં પણ વિદ્યાર્થી મિત્રો પૂછાઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સમ ગણીશું તો એમને ધ્યાનથી તમે જોશો વિદ્યાર્થી મિત્રો. તો અહીં જે ફર્સ્ટ જોઈએ આપણે, એસ માઇનસ ટી બરાબર 3 અને એસના છેદમાં 3 પ્લસ ટીના છેદમાં 2 બરાબર 6 છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે સમીકરણ જે છે, અહીં શું છે? આ જે આપણું સેકન્ડ સમીકરણ જે છે એ અપૂર્ણાંકમાં છે. તો સૌપ્રથમ તો આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં આદેશની રીતથી જો સમ ગણીશું તો એ રીતમાં આપણે સૌપ્રથમ તો જે અપૂર્ણાંક જે સંખ્યાઓ છે એમને આપણે વિદ્યાર્થી મિત્રો આ રીતે સુરેખ સમીકરણમાં ફેરવીશું. તો સૌપ્રથમ એમણે આપણે જે સમીકરણ આપ્યા છે એમને નંબર આપી દે. પહેલું સમીકરણ છે અને આ બીજું સમીકરણ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં શું કરીશું? જે સેકન્ડ સમીકરણને આપણે જે છેદ જે સંખ્યા છે એ છેદને આપણે ડિલીટ કરીશું. તો અહીં 3 દુ 6, તો આપણે 6 વડે શું કરીશું? આપણે સૌપ્રથમ તો એમનો આ જે સંખ્યા છે એમને લસાઅ લઈશું. તો શું લખીશું અહીં કે 6 વડે લસાઅ લેતા, તો અહીં જે એસ છેદમાં 3 છે ગુણ્યા 6 કરીશું, પ્લસ ટી છેદમાં 2 ગુણ્યા 6, અને આ પણ જે સંખ્યા છે એમને પણ આપણે 6 વડે ગુણાકાર કરીશું. હવે શું થશે અહીં? 3 દુ 6 થશે, તો ટુ એસ અને અહીં પણ ત્રણ દુ છ, પ્લસની નિશાની, થ્રી ટી બરાબર છ છ 36. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે હવે જોઈ શકો છો કે આ જે સમ જે છે એમાં સુરેખ સમીકરણ આપણે બનાવી દીધું છે, અપૂર્ણાંકને દૂર કરી દીધું. એમને પણ આપણે જે નંબર આપીશું ત્રીજું સમીકરણ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો, અહીં જે આપણે પહેલું સમીકરણ પણ આપણે અહીં લખી દઈશું, એસ માઇનસ ટી બરાબર ત્રણ. આ સમીકરણ જે છે પહેલું સમીકરણ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સિલેક્ટ કરવાનું રહેશે કે કયું સમીકરણ જે સિમ્પલ છે, એ સિમ્પલ સમીકરણને આપણે તેમાં એક્સને પણ કર્તા લઈ શકીએ અને અહીં એસને પણ કર્તા લઈ શકીશું અથવા તો ટીને પણ કર્તા લઈ શકીએ. તો અહીં આપણે સમીકરણ એકમાં ટીને એસને કર્તા તરીકે લઈશું. એસ બરાબર T plus T, three plus T. આ જે સમીકરણ અહીં આપણે એસ બરાબર શું કરી દીધું? એસ બરાબર થ્રી પ્લસ ટી. સમીકરણને નામ આપીશું ચાર નંબર. હવે વિદ્યાર્થી મિત્રો, જે એસને કર્તા તરીકે લીધું એ સમીકરણને આપણે શું કરીશું? સમીકરણ ત્રણમાં જ્યાં પણ એસ જોવા મળશે ત્યાં થ્રી પ્લસ ટી લખીશું. તો અહીં ટુ, જ્યાં એસ છે ત્યાં શું લખીશું? Three plus T plus three T બરાબર 36. હવે ત્રણ દુ શું થશે? છ થશે. Two T plus three T બરાબર 36. હવે વિદ્યાર્થી મિત્રો, જે ટુ ટી અને થ્રી ટી જે છે એ ચલવાળા પદો છે અને છ છને શું કરીશું આપણે? બરાબરની જમણી બાજુ લઈ જઈશું. તો two T plus three T શું થશે? ફાઇવ ટી અને 36 માઇનસ છ. આમ શું મળશે આપણને? ફાઇવ ટી બરાબર 36માંથી છ બાદ કરીશું તો 30 મળશે. હવે ટીને આપણે શું કરીશું? ડાબી બાજુ રાખીશું અને ફાઇવને અંશમાં છે, ગુણાકાર ટી સાથે થયો છે તો છેદમાં લખીશું. આમ છ ગુણ્યા પાંચ કરીશું તો શું થશે વિદ્યાર્થી મિત્રો? અંશ અને છેદ ડિલીટ થઈ જશે અને ટી બરાબર આપણને કઈ સંખ્યા મળે છે? ટી બરાબર છ મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરીશું? આપણને એસ પણ જોઈએ છે, તો સમીકરણ જે આપણે ચાર જે સમીકરણ છે ત્યાં શું કરીશું? જ્યાં ટી છે ત્યાં ટીની કિંમત મૂકીશું. તો અહીં શું લખીશું? સમીકરણ ચારમાં ટીની કિંમત મૂકતા. તો હવે સમીકરણ આપણું ચાર કયું છે? એસ બરાબર three plus T, S 3 પ્લસ 6 અને આમ એસ બરાબર 6, 3 પ્લસ 6 એટલે શું થશે? 9 થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ સમનો પણ સ્ક્રીનશોટ લઈ લો વિદ્યાર્થી મિત્રો, જે આ સમ પણ ઘણો ઉપયોગી છે, બોર્ડની પરીક્ષામાં પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ જે બીજા 4 સમ છે એ આપણે આવતા વિડીયોમાં જોઈશું. ચેનલને વિદ્યાર્થી મિત્રો હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો વિદ્યાર્થી મિત્રો, અને લાઇક પણ કરી દો વિડીયોને. નેક્સ્ટ વિડીયોમાં પણ આપણે વિદ્યાર્થી મિત્રો આ જ રીતે ધોરણ 10ના તમામ ચેપ્ટરો છે એ વિદ્યાર્થી મિત્રો સોલ્વ કરીશું. તો મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.